માંડવીમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને વહીવટીતંત્ર દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. માંડવી તાલુકા વહીવટીતંત્ર અને નગરપાલિકા સંયુક્ત કાર્યક્રમ દ્વારા આયોજિત 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની ઉપસ્થિતિમાં શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક, ક્રાંતિતીર્થ, મસ્કા, માંડવી, કચ્છ મધ્યે યોજવામાં આવ્યો હતો, જેમાં માનનીય વડાપ્રધાન અને માનનીય મુખ્યમંત્રીના સંબોધનમાં યોગા અભ્યાસુ ઓનલાઈન માધ્યમથી જોડાયા હતા. આ કાર્યક્રમમાં રાજકીય ક્ષેત્રના અગ્રણીઓ, સામાજિક સંસ્થાઓ, સામાજિક અગ્રણીઓ, નાગરિકો, શાળાના બાળકો, માંડવી તાલુકા વહીવટીતંત્ર અને નગરપાલિકાના કર્મચારીઓ જોડાયા હતા. તમામ યોગ ટ્રેનર્સના માર્ગદર્શન હેઠળ યોગ કર્યા હતા. મામલતદાર વિનોદ ગોકલાણી, ડીડીઓ ચૌધરી, માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલ કિશોર ગઢવી, ઉપપ્રમુખ શિલ્પાબેન પ્રકાશ નાથાણી, મસ્કાના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર સહિતનાઓએ આયોજન વ્યવસ્થા સંભાળી હતી.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.